કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા હતા JEE અને NEET માટેના અગત્યના જે એમસીક્યુ છે એનું આપણે સોલ્યુશન જોઈએ. તો હવે આપણે જોઈશું પાર્ટ થ્રી. પાર્ટ થ્રીના સોલ્યુશનમાં પહેલું, ચાર ક્રમિક સંકીર્ણ તત્વો આપણને આપેલા છે. એમાં પ્લસ બે ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા નીચેનામાંથી કયા ક્રમ માટે સાચી છે? હવે આ બધાને પ્લસ બે માટે જ લેવાનું છે, અર્થાત કે C R plus two, M N plus two, Fe plus two ને સીઓ પ્લસ ટુ, રાઈટ? હવે એમને કીધું છે સ્ટેબિલિટી, પ્લસ બેની સ્ટેબિલિટી. તો તમને ખ્યાલ છે કે ભાઈ એમએન જે છે, એમએન પ્લસ ટુની અંદર ડીફાઈ કેવી રીતે? કારણ કે એમએન પચીસ નંબર પણ આર્ગોન થ્રી ડી અને ફોર એસ. મિત્રો, અઢાર ને બે વીસ ને પાંચ પચીસ. હવે જ્યારે આપણે એમએન પ્લસ ટુ કરીએ છીએ એટલે ઝીરો ડીફાઈ, તો ડીફાઈ મીન્સ કે જે હાફ ફિલ્ડ છે, મતલબ એમએન પ્લસ ટુની સ્ટેબિલિટી સૌથી વધારે હોય તો એમએન સૌથી વધારે હોય એવો ઓપ્શન, બીજું કંઈ આમાં વિચારવાનું છે જ નહીં. આન્સર એ. જ્યારે આલ્કલાઇન માધ્યમમાં કે એમએનઓ ફોર, આલ્કલાઇન માધ્યમ, મિત્રો આ યાદ રાખજો, આલ્કલાઇન માધ્યમની અંદર કે એમએનઓ ફોર એટલે એમએનઓ ફોર માઇનસ. જ્યારે આપણે આલ્કાઇન માધ્યમ લઈએ છીએ તો આલ્કલાઇન માધ્યમની અંદર એનું રૂપાંતર શેમાં થાય છે? તો કે મોન્ટોમાં. જો મીડિયમ એસિડિક હોય તો એમએન પ્લસ ટુમાં, પણ તમને અહીંયા ચોખ્ખું આપી જ દીધું છે કે આલ્કલાઇન માધ્યમ જ લેવાનું છે, એટલે એમએનઓ ટુની અંદર રૂપાંતર થાય તો એમએનની ઓક્સિડેશન સ્ટેટ પ્લસ ફોર. તો આ પ્લસ સેવનમાંથી પ્લસ ફોર, એ બધું ચલાવ્યું છે થિયરી. તો પહેલાં થિયરી જોઈ અને પછી જ આપણે એમસીક્યુ જોવાના હોય. કયું વિધાન સાચું નથી? અહીંયા આપણે સીઆરઓ ફોર માઇનસ ટુમાંથી C R two O seven minus two, ક્રોમેટમાંથી ડાયક્રોમેટમાં આપણે કરીએ છીએ એસિડિક મીડિયમ, આમાં આપણે લઈએ છીએ બેઝિક મીડિયમ. આનો કલર કયો છે? તો કે ક્રોમેટ જે છે એ છે પીળો, ડાયક્રોમેટ છે નારંગી કલર, હે ને? તો અહીંયા કહેવાનો અર્થ એ છે કે એસિડિક માધ્યમમાં, તો કે એસિડિક માધ્યમની અંદર એનો કલર નારંગી છે, તો કે પહેલું સાચું છે, આપણે સાચું નથી એવું ખોદવાનું છે. પીએચ સાતથી વધે એટલે બેઝિક, કલર પીળો.
એસિડયુક્ત કે ટુ સીઆર ટુ ઓ સેવનના દ્રાવણમાંથી એચ ટુ એસ પાસ કરતા દૂધ જેવો રંગ મળે. તો કે એચ ટુ એસ પાસ કરો એટલે દૂધ જેવો રંગ મળશે, કારણ કે એસિડિક મીડિયમની અંદર આ પ્રબળ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે, એટલે આ જે છે એસ માઇનસ ટુનું રૂપાંતર એમાં થશે, તો કે એસ માઇનસ ટુમાંથી બની જશે સલ્ફર. મતલબ કેવા રંગનો થઈ જશે? દૂધ જેવા રંગનો. અર્થાત આ પણ સાચું છે. તો મિત્રો, કદમાપક પૃથ્થકરણમાં N A two C R two O seven અને K two C R two O સેવનની જગ્યા લેવામાં આવે, તો આ લેવામાં ન આવે, કારણ કે આ કેવો છે? ભેજ શોષક, અને ભેજ શોષક હોવાને કારણે એ ભેજને વાતાવરણમાંથી ખેંચી લેશે, એટલે એનું જે વજન છે વધી જશે, એટલે એ લઈ શકાય નહીં. કદમાપક પૃથ્થકરણની અંદર આનો ઉપયોગ આપણે કરી શકતા નથી, માટે જવાબ આવશે ડી. નીચેનામાંથી કયું એક તેના સામે રહેલા ગુણધર્મ સાથે સામ્યતા ધરાવતું નથી? મિત્રો, જ્યારે આપણે આ વાત કરીએ ગલન બિંદુની, ત્યારે આપણે આલેખની અંદર એવું કીધું પરમાણ્વીકરણ એન્થાલ્પીની અંદર કે પરમા મધ્યસ્થ તરફ જઈએ એટલે અહીંયા સીઆર હતા, પછી એમએનટીસી અપવાદ હતો, પાછું જેમ વધે તેમ રીતે વધે અને પાછું આપણું ઘટતું હતું, ખ્યાલ હોય તો તમને. તો આ જે ઘટાડો થયો ડી ફાઈવ, આનું જે છે વધારે, આનું ઓછું, તો એમએનનું ઓછું અને પછી જેમ વધતો જાય એમ ઘટતું જતું હતું. તો એમએનનું સૌથી ઓછું આવે ને અહીંયા એમએન સૌથી વધારે બતાવ્યું છે, માટે આન્સર એ. આપણે જે ગ્રાફ દોરેલો એમાં એ રીતે જોઈ શકીએ છીએ. એમએનટીસી નું ગલન બિંદુ ઓછું હોય, પ્રથમ સંક્રાંતિમાં એમએનનું કેવું હોય? સૌથી ઓછાની જગ્યાએ વધારે બતાવ્યું છે, માટે આ જ વસ્તુ ખોટું છે. બાકી દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી સીઆર અને સીઓના તેના પાડોશી તત્વ કરતાં વધુ હોય, એટલે આ તો સાચું જ છે. ઓક્સિડેશન અવસ્થા તો અહીંયા જો ડી ફાઈવ, એટલે આમાં ઓક્સિડેશન અવસ્થાની ડી ફાઈવ અને ફોર એસ ટુ એટલે પ્લસ સાત સુધી ઓક્સિડેશન અવસ્થા જોવા મળ્યા, પ્લસ છ સુધી જોવા મળ્યા, પાંચ સુધી જોવા મળ્યા, ચાર સુધી જોવા મળ્યા, એ બી સાચું છે. ચુંબકીય ચાક માત્રાની અંદર જોઈએ તો આની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા છે, માટે એ પણ સાચું જ છે. માટે આ એક જ વસ્તુ ખોટી છે. સંક્રાંતિ ધાતુને તેના સંયોજનો ઉદ્દીપકીય સક્રિયતા કોને લીધે હોય છે? તો આપણે થિયરીમાં ભણેલા કે સંક્રાંતિ ધાતુ ઉદ્દીપક તરીકે વર્તે છે, એની પાછળના બે રીઝન છે. એક તો તેમની ઊંચી ઓક્સિડેશન અનુભવવાની જે વૃત્તિ હોય છે, અને બીજું કોમ્પ્લેક્સ બનાવે, મતલબ સંકીર્ણ સંયોજન બનાવે. તો અહીંયા તમે જુઓ, જુદી જુદી ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત કરવાની ક્ષમતા થિયરી બેસિક છે, એટલે બીજું આમાં કંઈ આવે નહીં. સીઆર પ્લસ ટુ ની ચુંબકીય ચાક માત્રા ખાલી જગ્યાને નજીક આવેલી છે. તો ચાલો પહેલાં ક્રોમિયમ, ઝેડ કેટલો? ચોવીસ. ઇલેક્ટ્રોન રચના એઆર થ્રી ડી અને ફોર એસ. ઓકે, ચલો, અપવાદવાળી ઇલેક્ટ્રોન રચના છે વન એન્ડ ફાઇવ. હવે સીઆર પ્લસ ટુ કરીએ છીએ ત્યારે આમાંથી એક અને આમાંથી એક એટલે થ્રી ડી ફોર થશે, એટલે આમાં એન બરાબર ચાર, તો ચુંબકીય ચાક માત્રા ચાર પોઈન્ટ નેવું. હવે આમાંથી કોની છે તે આપણે જોઈએ. ચલો, પહેલાં આપણે એફઈ લઈ લઈએ. એફઈ છવ્વીસ, આર્ગોન થ્રી ડી અને ફોર એસ, અઢાર ને બે વીસ ને છ છવ્વીસ, અઢાર ને બે વીસ ને છ છવ્વીસ. હવે એફઈ પ્લસ ટુ કરીશું એટલે આ નીકળી જશે, ઝીરો થઈ ગયું. થ્રી ડી સિક્સ, એક બે ત્રણ ચાર ને પાંચ, સિક્સ, એક બે ત્રણ ચાર પાંચ ને છ, તો આમાં બી જો એન બરાબર ચાર છે, માટે આનો પણ મ્યુ કેટલો આવશે? ચાર પોઈન્ટ નેવું. તો બંને ઇક્વલ પહેલાં જ આપણને આન્સર મળી જાય છે, એટલે બાકીના જોવાની કોઈ જરૂર રહેતી નથી. કયા તત્વો ન્યૂનતમ ગલન બિંદુ ધરાવે છે? હવે આપણે વાત કરી તેમ સંક્રાંતિ શ્રેણીમાં જેમ આપણે મધ્યમાં જઈએ છીએ તેમ ઉત્કલન બિંદુ વધે છે, પછી જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ ઉત્કલન બિંદુ ઘટે છે. તો કોનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું હોય? તો કે ઝેડ એન હોવું જોઈએ, તો ઝેડ એન તો આમાં છે નહીં, તો વધ્યું શું? તો કે સીયુ. લાસ્ટવાળા પરમાણુ ક્રમાંક વધારે તો ઝેડ એનનું સૌથી ઓછું છે, તો ઝેડ એન નથી, તો પછી સેકન્ડ લાસ્ટ કોપર લઈશું આપણે. મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતા તત્વોની અંદર આપણે જોઈએ તો આ જે તત્વો જે છે એ બધાની અંદર આપણે જીડી આપણે કીધેલું તેણી ગેંડા જેવી લૂંટાણી, મતલબ પહેલાં આપણે વાત કરી તે લાસ્ટ પર name of the Prem is very very same, you ગાંડો ટીબી ડાયો હે, ટીબી ડાયો હે, ટીવાયમાં લૂંટાણો, વાય ઓ આર એમ્બિશન, ટીવાયમાં લૂંટાણો. તો આ જે તત્વો જે છે એ શું છે? તો કે ભાઈ સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર અને એકોતેર, રાઈટ? એમાં મેં તમને કીધેલું એ પ્રમાણે એક્સી ચાર, પાંચ અને છ, એસ, ડી અને એફ. ચલો મિત્રો, તો આની અંદર આપણે આ ઝીરો છે, રાઈટ? ઓકે, તો અહીંયા બે, અહીંયા એક. હવે જોજો, તમે ધ્યાનથી જોશો તો તમને આ ખ્યાલ આવશે કે ભાઈ અહીંયા આપણે લેવાનું છે four F one, five D one, six S two. હવે આપણે જોઈશું two one two, two one three, two one four, two one five, two one six, two one seven, two one eight, two one nine, two one ten, two one eleven, two one twelve, two one thirty, two one forty. Okay, ચલો સેવનવાળા છે એમાં અને ચૌદવાળામાં તો ડિફરન્સ નહીં આવે અને તેણીમાં ડિફરન્સ નહીં આવે. તો તેણી ગેંડા જેવી લૂંટાણી, એમાં ડી આવશે, બાકીનામાં ડી નહીં આવે. તો બાકીનામાં ડી નહીં આવે તો હવે આપણે પહેલાં જે વાત કરીએ બાકીનામાં નહીં આવે તો થશે શું? તો કે આ થઈ જશે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ. આ ઇલેક્ટ્રોન રચના થઈ. જીડી, આ જીડી, તો જીડીની ઇલેક્ટ્રોન રચના આપણે અહીંયા લખીએ એક્સી ચાર, પાંચ અને છ. એફમાં કેટલા? તો કે સાત, એક ને બે. આ જીડીની જીડી પ્લસ થ્રી કરીએ તો ગયું ફોર એફ સેવન, બધા અનપેર્ડ ઇલેક્ટ્રોન. તો પછી મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોન એમાં જ આવશે જીડી પ્લસ થ્રીમાં. વાયબીમાં નહીં આવે, બરાબર છે, ટીબીમાં નહીં આવે. આ બધા જોઈ લો, એટલે આમાં તમને મળી જાય છે આન્સર. પહેલાં આખી ઇલેક્ટ્રોન રચના રીતે લખવી પડશે. એસિડિક માધ્યમની અંદર, એસિડિક માધ્યમમાં C R two O seven minus two medium acidic transfer શેમાં થાય છે ભાઈ? C R plus three plus H two O. ખાલી જગ્યા એનામાં રૂપાંતર થાય છે સીઆર પ્લસ થ્રી. ક્લિયર? કયું ધાતુ આયન સીએન માઇનસ સાથે અસ્થાયી સંકીર્ણ બનાવે? અસ્થાયી સંકીર્ણ બનાવે. તો મિત્રો અસ્થાયી સંકીર્ણ બનાવવાનું કીધું છે સાયનાઇડ સાથે. તો આપણે જ્યારે અહીંયા સંકીર્ણ આપણે એમએલ સિક્સની જ્યારે વાત કરીશું ત્યારે જ્હોન ટેલર ઇફેક્ટ લગાવશું. તો જ્હોન ટેલર ઇફેક્ટની અંદર જોઈએ તો એ આખી આપણે ભણવામાં આવશે જ્હોન ટેલર ઇફેક્ટ કોમ્પ્લેક્સવાળા પાઠની અંદર, એટલે અત્યારે આપણે ડિટેલ નથી જોતા. ડિટેલ માટે આપણે કોમ્પ્લેક્સનું ચેપ્ટર જોઈશું. અત્યારે તમને ખાલી એટલું જ કહેવામાં આવશે કે ભાઈ સીયુ ટુ જે છે એની અંદર આર્ગોન થ્રી ડી અને ફોર એસ. ઓકે, પહેલાં એની ઇલેક્ટ્રોન રચના રહી ગઈ કોપરની. Plus two A R three D four S, four S zero. એક આમાંથી જશે, એક આમાંથી જશે. થ્રી ડી નાઇન, તો થ્રી ડી નાઇનની અંદર જ્હોન ટેલર ઇફેક્ટ આપણે લગાવશું, જેટીડી. ને જેટીડીને કારણે એ લોકો જે છે એમાં વિકૃતિ આવે છે. ઓકે, એમાં જે ઝેડ અક્ષ પર હોય છે લિગેન્ડ, કાં તો એ નજીક આવે કાં તો એ દૂર આવે છે, માટે એ સ્થાયી રહેતા નથી. માટે આવશે સીયુ ટુ. આની ડિટેલ તમને આના પછીના ચેપ્ટરમાં જ્હોન ટેલર ઇફેક્ટ શીખવાડવામાં આવશે, ત્યાં આપણે જોઈશું. આ અહીંયા આપણે ખાલી વાત કરી છે, બાકી ડિટેલ આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં જોઈશું. કયું આયન અસ્તિત્વ ધરાવતો નથી? તો જો દીકરાઓ, કયું આયન અસ્તિત્વ ધરાવતો નથી? આ આગળ એક ટાઈપ આવી ગયેલો છે. અહીંયા આપણે જોઈએ તો આમાં જો આઈ માઇનસ માંથી આઈ ટુ બની જાય, એટલે આનું શું થાય? તો કે ઓક્સિડેશન. એટલે આઈ માઇનસ શું છે? Strong reducing agent. એ સ્ટ્રોંગ રિડ્યુસિંગ એજન્ટ હોવાને કારણે અહીંયા જો સીયુ પર વીજભાર શું છે? તો કે સીયુ પ્લસ ટુ. તો રિડ્યુસિંગ એજન્ટ હોવાને કારણે સીયુ પ્લસ ટુનું રૂપાંતર એમાં કરી નાખશે સીયુ પ્લસ વનમાં. સીયુ પ્લસ ટુનું રૂપાંતર એમાં કરી નાખશે સીયુ પ્લસ વનમાં, માટે આ અસ્તિત્વ ધરાવતો નથી. ક્લિયર? કયા આયનની ચુંબકીય ચાક માત્રા બે પોઈન્ટ ચોર્યાસી? મિત્રો, બે પોઈન્ટ ચોર્યાસી મીન્સ એની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા બે હોવી જોઈએ. અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા બે. ચલો પહેલેથી લઈએ, T I plus three, titanium બાવીસ નંબર પર છે, તો અહીંયા જેની ઇલેક્ટ્રોન રચના લખીશું આપણે એ આર થ્રી ડી અને ફોર એ. ચલો પહેલાં બધામાં આ રીતે લખી નાખીએ. ઓકે, ચલો હવે આ કયા નંબર પર કીધું છે તમને? બાવીસ નંબર પર છે, તો અઢાર ને બે વીસ ને બે બાવીસ. સીઆર ચોવીસ, ચોવીસ એટલે અહીંયા આપણે કરીશું એક અને પાંચ. સીઓ સત્યાવીસ, અઢાર ને બે વીસ ને સાત સત્યાવીસ. એનઆઈ અઠ્યાવીસ, અઢાર ને બે વીસ ને આઠ અઠ્યાવીસ. હવે આપણે આયનની ઇલેક્ટ્રોન રચના લખીએ. Plus three, titanium plus three કરીએ તો આ ઝીરો, આમાં એક, આ યુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા એક, પ્લસ ટુ આમાંથી આમાં ચાર, અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ચાર, પ્લસ ટુ સાત, સાત એક બે ત્રણ ચાર, એટલે જો એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, ત્રણ, અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ત્રણ. N I plus two zero, આઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, એન બરાબર બે. તો એન બરાબર બે જોઈએ છે આપણે, તો આન્સર આવશે N I plus two. Clear? કઈ પ્રક્રિયા લોખંડના ઓક્સિડેશનમાં ભાગ લેતી નથી? It means કે લોખંડનું ઓક્સિડેશન. ચલો, આયર્ન અને સીયુએસઓ ફોરની આપણે વાત કરીએ. આયર્ન એફઈ સીયુએસઓ ફોર, તો આમાંથી શું બને? તો કે F E S O four plus C U. It means Fe zero, Fe plus two. શું થયું? ઓક્સિડેશન. તો ઓક્સિડેશન થાય છે. ચલો, આમાં થાય છે. બીજું, એફઈમાંથી કોમ્પ્લેક્સ બનાવ્યું, ઓક્સિડેશન અવસ્થા ઝીરો. અહીંયા પણ કોમ્પ્લેક્સ છે તો ઓક્સિડેશન અવસ્થા ઝીરો. કંઈ થયું નહીં, ભાગ લેતું નથી. આન્સર આવી ગયો, આમાં આવશે પાછું. ક્લિયર? લેન્થેનોઇડ સંકોચન દ્વારા કયા તત્વોની જોડની ત્રિજ્યા સમાન થાય? મેં તમને આગળ પણ કીધું છે કે લેન્થેનોઇડ સંકોચનની અંદર દ્વિતીય અને તૃતીય સંક્રાંતિ શ્રેણી છે એ સેમ આવે. દ્વિતીય સંક્રાંતિ શ્રેણી એ જરા નરેન્દ્રભાઈ વાળું અને લા હાફ, બરાબર, લે હાફ ટેન્ટમાં રહે ઓસામા બિન લાદેન વાળું, ટેન્ટમાં રહે ઓસામા બિન લાદેન. તો મિત્રો અહીંયા જો, અહીંયાથી બધાની ત્રિજ્યા સમાન આવશે, ઓકે, લગભગ સમાન. ચલો હવે જોડી જોવાના. ઝેડઆર સાથે એચએફ હોવો જોઈએ, ઝેડઆર સાથે એનબી નહીં ચાલે, ઝેડઆર સાથે એચએફ હોવો જોઈએ, ઝેડઆર સાથે ટીઆર ટીએ પણ નહીં ચાલે અને ટીએ સાથે ઝેડઆર. આવી તો ગયો, આન્સર મળી ગયો. ચાવી વગર ઉદ્ધાર નથી મિત્રો. દરેક ક્વેશ્ચનની અંદર તમે જો, દરેક ક્વેશ્ચનની અંદર ઇનઓર્ગેનિકની અંદર જેટલી પણ ચાવી તમને યાદ રહેશે, જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલું યાદ રહેશે અને એટલા તમને સારા માર્ક્સ મળશે. જો આ પણ ચાવી બેઝ જ છે પેલું ઓક્સિડેશન અવસ્થામાં સ્કેન્ડિયમ પ્લસ થ્રી જ હોય, ક્યારેય એસસી પ્લસ ટુ ના હોય, માત્ર પ્લસ થ્રી હોય તો પ્લસ ટુ જોવા નહીં મળે. આન્સર મળી ગયો. ઓક્સિડેશન અવસ્થામાં જો સ્કેન્ડિયમમાં તો માત્ર એક જ ઓક્સિડેશન અવસ્થા હતી ને S C plus three plus two જોવા મળતું નથી. મતલબ વધુ અસ્થાયી ઘટક કયો? S C plus two. Thank you so much મિત્રો. હવે આપણે ફરીથી આવા જ કેટલાક મસ્ત એમસીક્યુ સાથે મળીશું. Thank you so much.